જય સિયારામ. આજ આપણે બીજી વાર મળવાનું થાય છે ત્યારે પ્રાર્થના ઉપર જે મને વિચાર આવ્યા છે એ હું આપની સાથે શેર કરું છું. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. પ્રાર્થનાનો સીધો જ સંબંધ ઈશ્વરની સાથે છે. પ્રાર્થના દ્વારા તમે પરમ તત્વને પામી શકો છો. પ્રાર્થના એટલે એક પ્રકારનો આર્તનાદ. આર્તનાદ એટલે હૃદય ગદગદિત બને, શરીર પુલકિત બને અને આંખમાંથી આંસુની ધાર જાય, અને ત્યારે ત્યાં કોઈ શબ્દોને સ્થાન નથી, વાણી વિરામ પામે છે. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. જેમ શરીરનો ખોરાક રોટી છે એમ આત્માનો ખોરાક પ્રાર્થના છે. પ્રાર્થના મનને શાંત કરે છે. પ્રાર્થના એ આત્માનું ગંગા સ્નાન છે. પણ એ પ્રાર્થના બની બનાવેલી ન હોવી જોઈએ. જ્યાં શબ્દોને સ્થાન નથી, વાણીને સ્થાન નથી, રાગને સ્થાન નથી, લય, તાલ આ બધું જ નીકળી જાય છે અને કેવળ આંસુડાની પરિભાષા ચાલુ થાય છે. એનું નામ છે પ્રાર્થના. આપણે ત્યાં અત્યારે એક શબ્દ વપરાય છે આરાધ, એ અભ્રંશ શબ્દ છે. હકીકતમાં એ આર્તનાદ, હૃદયથી નીકળેલો સાદ. એને કોઈ રાગ, તાલ, લય કાંઈ જરૂર નથી. કેવળ આંસુડાની પરિભાષા છે. અને આત્મા અને પરમાત્માનું સીધું જોડાણ જો થતું હોય તો એ પ્રાર્થના દ્વારા થઈ શકે છે. પણ એ પ્રાર્થના ગદગદિત હૃદય થયેલી હોવી જોઈએ. શરીર જ્યારે પુલકિત બને, રોમાંસ રોંગટે ખડે હો જાય અને જેનું યાદ તમને રડાવી જાય એ જ પ્રાર્થના છે. પ્રાર્થના પરમાત્માની અનુભૂતિ કરાવી શકે છે અને પ્રાર્થના એમાં કોઈ બનાવટ કે ભેળસેળ નથી. એ દરેકની પોતપોતાની પર્સનલ હોય છે. કોઈની બનાવેલી એ તમારે બોલવી હોય ત્યારે એમાં શબ્દોનું, તાલનું, લયનું બધું ધ્યાન રાખવું પડે. જ્યારે આ પ્રાર્થનાનો અર્થ એ છે કે દરેકની વ્યક્તિગત હોય છે, એમાં કોઈના બનાવટ નથી, કોઈ કવિ લેખકની જરૂર નથી. એક ઘટના મને યાદ આવે છે, ગોસ્વામી તુલસીદાસજી એકવાર કોઈને ત્યાં રાત રોકાયેલા, એવું મેં સાંભળેલું છે વડીલો પાસેથી. અને ત્યાં એક બેન વહેલા સવારમાં પરમાત્માની પ્રાર્થના ગાતા હતા, બહુ સરસ અવાજમાં, વિધાઉટ સંગીત એકલા ગાતા હતા. સવાર પડી અને બેન ગોસ્વામી તુલસીદાસજીને પગે લાગવા આવ્યા ત્યારે તુલસીદાસજી એમ કીધું કે બેન, તમે બહુ સારું ગાઓ છો, પણ રાગમાં થોડોક ફેર છે ને અહીંયા થોડોક શબ્દના ફેરફાર કરશો ને તો બહુ સારી પ્રાર્થના બનશે. આટલું કહીને ગોસ્વામીજી નીકળી ગયા. પણ આખો દિવસ એને સતત વિચાર આવ્યો કે આવી સલાહ આપનારો હું કોણ? ઈશ્વરને ગમે છે ને તો એમાં રાગ તાલ લયની ક્યાં જરૂર છે? મારે આટલો બધો ઉપદેશ આપવાની જરૂર ક્યાં છે? વળી સાંજ પડીને ગોસ્વામીજી પસ્તાવો થયાથી પાછા આવ્યા. એ બેનને પગે લાગીને કીધું, બેન, તારી પ્રાર્થનામાં કાંઈ ફેરફાર ન કરતી, તું જે બોલે છે ને એ બરોબર છે, એ જ ઈશ્વરને ગમે છે. એમ માણસ જ્યારે પોતાની જ વ્યક્તિગત પ્રાર્થનાથી ઈશ્વરને સંબોધિત કરતો હોય ત્યારે ઈશ્વર સુધી પહોંચે છે. પ્રાર્થના એ એક પ્રકારનો પુકાર છે, પુકાર. અને પુકાર કર્યા પછી બીજું સ્ટેપ છે પ્રતીક્ષા કરવી, ધીરજ રાખવી. શાંતિથી ઈશ્વરને સુધી તમારો અવાજ પહોંચ્યો છે એટલે શાંત રીતે ધીરજ રાખવી, તમામ ચિંતાઓથી મુક્ત બની જવું. પ્રાર્થના એ મનને શાંત કરે છે. ચિંતા અને સીતા માય ફકત મીંડાનો ફરક, બાળે બે બલા સદીવ અજીવન શંકરા. ચિંતા છે એ શરીરને બાળે છે, સીતા સીતા છે એ શરીરને બાળે છે, ચિંતા છે એ આત્માને બાળે છે. એટલે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. જ્યારે આ જીવ એકાકાર થઈને પ્રાર્થના કરે છે ત્યારે અસ્તિત્વ એને સાંભળે છે. એટલે ધીરજ રાખવી. બીજું સ્ટેપ છે પ્રતીક્ષા. ધીરજથી તમારો અવાજ ઈશ્વર સુધી પહોંચ્યો છે, ઈશ્વર તમને મદદ કરશે, ઈશ્વર તમારું સાંભળશે, એ માટે પ્રતીક્ષા કરવી. અને ત્રીજું સ્ટેપ આવે છે પરિણામ. પ્રાર્થના કર્યા પછી પ્રતીક્ષા કરો, અને પ્રતીક્ષા કરશો ને તો પરિણામ એની મેળાએ ચોક્કસ આવશે જ. પણ પ્રાર્થના એ ભીતરથી હોવી જોઈએ, એમાં અભિનય હાલતો નથી, એમાં બનાવટ હાલતી નથી. ઈશ્વર ઓરિજિનાલિટીનો સ્વીકાર કરે છે. કેવા શબ્દોથી બોલો છો, કેવું વ્યાકરણ છે, વ્યાકરણ ભૂલ છે, એ કોઈ જાતનો વિચાર કર્યા વગર કેવળ આત્માથી પરમાત્મા સાથેની લિંક જોડો ને ત્યારે કોઈ જાતની પ્રોટોકોલની કાંઈ જરૂર નથી. કેવળ હૃદયના આંસુઓ પરમાત્મા સુધી તમને પહોંચાડશે, પરમાત્મા એની નોંધ લેશે, તમારો આત્મા મજબૂત બનશે, તમારા કોન્ફિડન્સ વધશે. બાકી તો આ જગતમાં બધા જ આવ્યા છે, જન્મે છે, જીવે છે, મરી જાય છે. Eat be drink and be merry, it is not motto of our life. ખાવું પીવું ને લગ્ન જીવન એ જ આ જીવનનો ધ્યેય નથી. નામ જપ કરો, નામથી મોટું આ દુનિયામાં કામ નથી, કાંઈ છે જ નહીં. બિના નામ નહીં નિસ્તારા.
પ્રાર્થના કરો પરમાત્માને, તમને જે નામ પસંદ હોય એ નામથી સતત નામ જપ એ કર્મને બાળે છે, મનને શાંત કરે છે, આત્માની તાકાત વધારે છે. એટલે પ્રાર્થના એ પુકાર તમારો ઈશ્વર સુધી તમને પહોંચાડશે. તમારા દરેક સમસ્યાઓનું સમાધાન આપમેળાએ. અંધશ્રદ્ધામાં જવું નહીં, દોડાદોડી કરવી નહીં. એક ખૂણામાં બેસીને પરમાત્માને યાદ કરીને રોઈ લો, પ્રાર્થના કરો, પુકાર કરો તો મારો હરિ ચોક્કસ સાંભળશે. એવા અનેક પ્રમાણો આપણા શાસ્ત્રોમાં છે, આપણા પુરાણોમાં છે, આપણા મહાપુરુષોના જીવનના તમે જીવની જોઈ લો તો એમાં પણ એવા પ્રમાણો મળે છે કે પ્રાર્થનાથી પરમાત્મા સુધી ચોક્કસ પહોંચી શકાય છે. પ્રાર્થના એ જ સર્વશ્રેષ્ઠ ઈલાજ છે ઈશ્વર સુધી પહોંચવાનો. એટલે કરબદ્ધ પ્રાર્થના છે કે જ્યારે જ્યારે સમય મળે ત્યારે બધી જ વસ્તુ એક બાજુ મૂકી એક ખૂણામાં બેસીને તમે જે તમારો જે ઈષ્ટ ઉપાસ્ય હોય બસ એને અશ્રુભીની આંખે યાદ કરો, પ્રાર્થના કરો, પુકાર કરો. જય સિયારામ.